તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો પાંચસો લાઇક ને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ચૈતર વસાવા હારી ગયા છે, હારી ગયા છે, હારી ગયા છે, એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, એવું કાંઈ નથી દોસ્તો, હજી પાકું રિઝલ્ટ આવી રહ્યું નથી દોસ્તો. તો દોસ્તો, એવી જાણકારી મળી રહી છે કે સન્નું હજારથી વધુ ભાજપ આગળ વધી રહ્યું છે અને એમ કહેવાય છે કે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા પાછળ રહી ગયા છે, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને જીતાડવા માંગો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે ટક્કર થવા જઈ રહી છે દોસ્તો. કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે એ આપણે વિડીયો લઈને તમને બતાવશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આજે ચાર તારીખ છે અને આજે રિઝલ્ટ આવી રહ્યું છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર બૂમો પણ પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ઘણા બધા જીતી રહ્યા છે અને ઘણા બધા હારી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની પણ જીત થઈ ચૂકી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ નથી થઈ અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની જીત થઈ ગઈ છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું પણ દિલ દુભાયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ જો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.